સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં વેસુ વિસ્તારમાં એક જગ્યાએ પોલીસની ટીમ રેડ કરવા પહોંચી હતી. જો કે જે તે સમયે પોલીસ સાથે ઝપાઝપી પણ થઈ હતી. એ કેસને લઈ મોટા સમાચાર, વેસુ દારૂ મહેફિલ કેસને લઈ સમાચાર, જેમાં આખા પરિવારે દારૂ પીધો હોવાનું એફએસએલ રિપોર્ટ કહી રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલ અગાઉ જે રિપોર્ટ, પ્રાથમિક રિપોર્ટ આપ્યો હતો એનાથી વિપરીત આ રિપોર્ટ આવ્યો છે કે જૈનમ શાહ, સમીર શાહ એ તમામના રિપોર્ટમાં એમણે એમણે આલ્કોહોલ કન્ઝ્યુમ કર્યું છે એવી વિગત છે. તેમના રિપોર્ટમાં આલ્કોહોલ મળ્યાનો દાવો છે. પ્રાથમિક રિપોર્ટમાં માત્ર સમીર શાહે જ દારૂ પીધો છે એવી વાત સામે આવી હતી. એફએસએલ રિપોર્ટથી હવે પોલીસની તપાસ પર ગંભીર સવાલ ઉભા થયા છે. પહેલા તો જે જૈનમ શાહે પોલીસ સાથે માથાકૂટ કરી હતી, ઝપાઝપી કરી હતી, એ વર્દીધારી પોલીસ કર્મી હતા, એમની સાથે પણ એણે ઘર્ષણ કર્યું હતું. છતાં પણ જૈનમ પાસે માફી લખાવીને એને જવા દેવામાં આવ્યો હતો. જો કે જ્યારે મીડિયામાં અહેવાલ આવ્યા, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા, ત્યારે જઈને પોલીસે ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કર્યો. અને હવે જ્યારે એફએસએલ રિપોર્ટ એવું કહી રહ્યો છે કે ન માત્ર સમીર શાહ પરંતુ આખે આખા પરિવારે દારૂ પીધો હતો અને એમાં પણ હજુ એક વ્યક્તિ સામે ફરિયાદ દાખલ થઈ નથી, એ પણ ખૂબ જ ગંભીર મામલો છે. આખરે કોને બચાવવાનો પ્રયત્ન થયો છે, કોના કહેવાથી લોકોને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એક મોટો અહીંયા સવાલ છે. અને બીજી મહત્વની બાબત એ કે નવી સિવિલ હોસ્પિટલે જે રિપોર્ટ આપ્યો હતો એમાં તો ફક્ત એક જ વ્યક્તિએ એના જ એના જ વ્યક્તિના એને આલ્કોહોલ કન્ઝ્યુમ કર્યું છે એવી વિગત મળી હતી. નામ છે સમીર શાહ. સિવિલ હોસ્પિટલનો રિપોર્ટ કહેતો હતો કે ફક્ત સમીર શાહે જ આલ્કોહોલ કન્ઝ્યુમ કર્યું છે. કે હવે આ રિપોર્ટ એવું કહે છે, એફએસએલનો રિપોર્ટ, કે જૈનમ શાહ, સમીર શાહ, હેતલ શાહ એ ત્રણે ત્રણે આલ્કોહોલ કન્ઝ્યુમ કર્યું છે એવું એફએસએલનો રિપોર્ટ કહે છે. એટલે કે અલગ અલગ રિપોર્ટ. અગાઉ પણ પોલીસે જે કામગીરી કરી એને લઈ પણ સવાલ ઉઠ્યા હતા. આજ અંગે જાણકારી આપશે અમારી સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ, લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, આખા કેસમાં પોલીસની કામગીરી સામે પહેલાથી સવાલ ઉઠતા આવ્યા છે. જ્યારે પહેલા આખો વિડીયો સામે આવ્યો ત્યારે પોલીસે ફક્ત માફીનામું લખાવીને જવા દીધો હતો અને પછી જ્યારે મીડિયાનું પ્રેશર આવ્યું ત્યારે ફરજમાં રોકાવટનો ગુનો તો દાખલ થયો. હવે વિગત મળી છે કે સિવિલ હોસ્પિટલનો જે પ્રાથમિક રિપોર્ટ છે એમાં પણ ક્યાંક કદાચ ગોલમાલ થઈ હોઈ શકે છે.
બિલકુલ, શરૂઆતના ધોરણેથી જે અલથાણ પોલીસની જે કાર્યવાહી અને કામગીરી હતી એ શંકાના દાયરામાં હતી, કારણ કે જે પ્રમાણેની આ ઘટના દારૂ મહેફિલનો કેસ સામે આવ્યો હતો અને દારૂ કારમાંથી મળી આવ્યો હોવા છતાં પણ જે માત્ર સમીર શાહે દારૂ પીધો હોવાનું રટન છે તે પોલીસ તરફથી કરવામાં આવ્યું હતું. જૈનમ શાહ અને સમીર શાહની પત્ની જે હેતલ શાહ દ્વારા એક પોલીસ અધિકારી જોડે ઝપાઝપી કરી અને હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવા છતાં પણ જે જૈનમ શાહ અથવા તો હેતલ શાહ સામે શરૂઆતના ધોરણે કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી, પરંતુ મીડિયા અહેવાલો બાદ છે તે અંતે અલથાણ પોલીસને બ્રહ્મજ્ઞાન થયું હતું અને ત્યારબાદ કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. જોકે જે સમયે ઘટના બની હતી ત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે જે સમીર શાહ અને તેની પત્ની હેતલ શાહ અને તેના પુત્ર જૈનમ શાહના જે બ્લડ સેમ્પલો પણ લેવામાં આવ્યા હતા. જો કે પ્રાથમિક દ્રષ્ટિએ આ સેમ્પલોની અંદર માત્ર સમીર શાહે છે તે દારૂનો નશો કર્યો હોવાનું જે રિપોર્ટ છે તે આપવામાં આવ્યું હતું, પરંતુ આ રિપોર્ટની સામે એક અલગ વાસ્તવિકતા સામે આવી છે, કારણ કે એફએસએલ રિપોર્ટ છે તે હાલ સામે આવ્યો છે અને એફએસએલ રિપોર્ટની અંદર એક મોટો ખુલાસો થયો છે, જેમાં હેતલ શાહ અને પુત્ર જૈનમ શાહ દ્વારા પણ છે તે દારૂનો નશો કરવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ જો દારૂ આલ્કોહોલનું પ્રમાણ છે તો હેતલ શાહના બ્લડમાંથી છે તે મળી આવ્યું છે. સાતસો ને નવ ગ્રામ ટકા જેટલું જે આલ્કોહોલ છે તે તેનું પ્રમાણ છે તે હેતલ શાહના બ્લડમાંથી મળ્યું છે, ત્યારે જે જૈનમ શાહ છે તેનામાંથી કુલ છસો ને વીસ ગ્રામ ટકા જેટલું આલ્કોહોલનું પ્રમાણ મળ્યું છે. તેવી જ રીતે સમીર શાહની વાત કરવામાં આવે તો તેમાંથી પણ કુલ છસો ને પંદર ગ્રામ જેટલું આલ્કોહોલિકનું પ્રમાણ મળી આવ્યું છે. એટલે અલથાણ પોલીસ તરફથી જે પ્રમાણે શરૂઆતના ધોરણે કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે આ કાર્યવાહી આ એફએસએલ રિપોર્ટ બાદ સ્પષ્ટપણે જે છે તે સામે આવી રહી છે કે અલથાણ પોલીસની કામગીરી છે તે શંકાના દાયરામાં હતી અને એફએસએલ રિપોર્ટમાં અહીં સ્પષ્ટપણે ખુલાસો થયો છે કે હેતલ શાહે સૌથી વધુ જે છે તે આલ્કોહોલનું પ્રમાણ સેવન કર્યું હતું. એટલે હવે આ સમગ્ર કેસની અંદર છે તે જે સમીર શાહ પાસે જ્યારે લીકરની પરમિટ છે ત્યારે એ પરમિટની પણ હવે તપાસ શરૂ કરવામાં આવી છે. આ સાથે સીસીટીવી ફૂટેજની પણ તપાસનો છે તે ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જે પ્રકારે વિડીયો વાયરલ થયો હતો, વિડીયોની અંદર હેતલ શાહ પણ છે તે જૈનમ શાહની સાથે એક પોલીસ અધિકારી જોડે ઝપાઝપી કરતી નજરે પડી હતી, ત્યારે હેતલ શાહ સામે પણ હવે ફરજમાં રૂકાવટ બદલનો ગુનો દાખલ થાય તેવી શક્યતાઓને અહીં નકારી શકાય તેમ નથી. જી.
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી આપવા બદલ.